ગુજરાતની વિધાનસભાની ચૂંટણી હોય કે દેશની લોકસભાની ચૂંટણી, ભાજપ હંમેશા ચૂંટણી સમયે હિન્દુવાદી પાર્ટી હોવાનો દાવો કરે છે. તે હિન્દુત્વના મુદ્દાને જોરશોરથી ઉપાડે છે. બે હજાર બે પછીની એવી અનેક ચૂંટણીઓ છે કે જેમાં ભાજપે હિન્દુત્વના નામે મત માગ્યા, ભાજપે ભગવાન રામના નામે મત માગ્યા અને ભાજપ સતત તે પ્રયાસ કરે છે કે તે દેશમાં એક એવી પાર્ટી છે જે હિન્દુત્વની સાથે છે અને હિન્દુ સમાજની પડખે ઊભી છે. પણ જ્યાં લગી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યાં લગી આ મુદ્દો સતત ચાલ્યો. હિન્દુ સમાજની વચ્ચે આ મુદ્દાને ઉઠાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો. પણ બે હજાર ચૌદ બાદ જ્યારે પ્રધાન તત્કાલીન મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી દેશના પ્રધાનમંત્રી બન્યા ત્યારબાદ તેમને લાગ્યું કે હવે તે વિશ્વના રાષ્ટ્ર નેતા છે. ભાજપે પણ માન્યું કે દેશની અને રાજ્યની વાત અલગ હોય છે. છેલ્લા બે ત્રણ ચાર વર્ષથી ભાજપ હવે ફોકસ કરી રહ્યું છે દેશની લઘુમતી સમાજ ઉપર, એટલે કે મુસ્લિમો પર. આપને જણાવી દે કે જે રીતના છેલ્લા વર્ષોમાં ભાજપનો ટ્રેન્ડ બદલાયો છે તેથી ક્યાંક ને ક્યાંક એવું લાગી રહ્યું છે કે આવનારી લોકસભાની ચૂંટણી પહેલા ભાજપનો ટાર્ગેટ બે હજાર ચોવીસમાં મુસ્લિમ સમાજ છે. વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસ છે અને તેમાં અતિથિ વિશેષ તરીકે યુએઈના પ્રેસિડેન્ટને બોલાવવામાં આવે છે અને તેમને અતિથિ વિશેષ રાજ્યના મહેમાન તરીકે દરજ્જો દેવામાં આવે છે. આ બદલતા ભારતની તસવીર છે કે બદલતા ભાજપની તસવીર છે તે કેવું મુશ્કેલ છે. બીજી બાજુ કેન્દ્રના મંત્રી smriti irani madina ની મુલાકાતે જાય છે અને madina ખાતે તેઓ રોકાણ કરે છે. smriti iraniની madina યાત્રાથી અનેક મુસ્લિમ કન્ટ્રીઓ ભડક્યા છે. તેમણે એવું પણ કહ્યું છે કે એક બિન મુસ્લિમ મહિલાની madina ની યાત્રાને સાઉદી અરેબિયાએ મંજૂરી કેમ આપી, આ નિંદનીય છે. આટલું જ નહીં, હવે આરએસએસ પણ તે પ્રચારમાં લાગ્યું છે કે દેશમાં રહેતા તમામ લોકોના સહકારથી જ દેશનો વિકાસ શક્ય છે. તેથી જ આરએસએસના જે ચીફ છે મોહન ભાગવત, તે પણ છેલ્લા કેટલાક સમયથી લઘુમતી સમાજ એટલે કે મુસ્લિમ સમાજ સાથેના કાર્યક્રમમાં નજરે પડે છે, તેના મંચ ઉપર આવે છે. થોડા સમય પહેલા તો તેમણે નિવેદન આપ્યું હતું કે હિન્દુ મુસ્લિમ સાથ મળી અને જો સહકાર આપશે તો દેશનો વિકાસ તે જ ગતિએ વધશે. આપને જણાવી દઈએ કે જે રીતના ફોકસ થઈ રહ્યું છે તે કેવું મુશ્કેલ છે કે ભાજપ તુષ્ટિકરણની રાજનીતિ કરે છે કે ભાજપ હવે સંતુષ્ટિકરણની રાજનીતિ તરફ આગળ વધી રહ્યું છે. જે ભાજપ હિન્દુત્વ હોવાનો દાવો ભરે છે, જે ભાજપ હિન્દુત્વની હામી ભરે છે, તે ભાજપમાં અચાનક આટલો બદલાવ કેમ આવ્યો?
આપને જણાવી દઈએ કે થોડા સમય પહેલા ભાજપના રાષ્ટ્રીય પ્રવક્તા નુપુર શર્માએ એક નિવેદન આપ્યું હતું ને તેને કારણે ભારે હોબાળો મચ્યો હતો, હંગામો મચ્યો હતો અને તત્કાલ અસરથી ભાજપે તેની સાથેનો તેનો છેડો ફાડી નાખ્યો. નુપુર શર્મા ત્યારબાદ ક્યાંય ડિબેટમાં દેખાતા નથી. તો આ જે નીતિ છેલ્લા ત્રણ ચાર વર્ષમાં બદલાઈ રહી છે તેને કારણે હિન્દુ ભગીની સંસ્થાઓમાં ક્યાંક આશ્ચર્ય છે. એક બાજુ ayodhyaમાં રામ મંદિરનું ઉદ્ઘાટન છે, બીજી બાજુ smriti irani madinaની મુલાકાતે જાય છે. વાઇબ્રન્ટ ગુજરાતમાં યુએઈના પ્રેસિડેન્ટ અતિથિ વિશેષ તરીકે આવે છે. આપે જોયું હશે કે નાતાલનું નવું વર્ષ હતું ત્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દિલ્હીમાં તેમના નિવાસસ્થાને ક્રિશ્ચન સમાજના ધર્મગુરુ અને અગ્રણીઓને બોલાવ્યા, તેમની સાથે વાતચીત કરી. કેરળમાં મિશનરીઓને પોતાની તરફ આકર્ષવા માટે ભાજપે એક નવી યોજનાની જાહેરાત કરી છે. મતલબ સાફ છે કે બે હજાર બે બાદ આખા દેશમાં હિન્દુત્વ હોવાનો દાવો કરનારી ભાજપનું વલણ અચાનક બદલાયું છે. શું ભાજપને એવું લાગી રહ્યું છે કે બે હજાર ચોવીસમાં માત્ર જો હિન્દુત્વની વાત કરીશું તો લોકસભામાં એટલે કે સત્તાના સ્થાને તેઓ નહીં આવી શકે અને તેથી તેમની નીતિ હવે મુસ્લિમો તરફ આગળ વધી રહી છે? જે રીતના ભાજપનો લઘુમતી મોરચો પ્રયાસ કરી રહ્યો છે મુસ્લિમોને આકર્ષવાનો, મુસ્લિમોને સાથે રાખવાનો, તેના ઉપરથી એક વાત સાબિત થઈ રહી છે કે હિન્દુત્વનો દાવો કરનારી ભાજપને હવે ક્યાંક ને ક્યાંક શું એવું સમજાઈ રહ્યું છે કે આવનારા સમયમાં જો લઘુમતી સમાજને સાથે નહીં રાખીએ તો આપણે ક્યાં જઈને અટકશું. આપે જોયું હશે કે એક સમયે તો ભાજપ મુસ્લિમોની ઉપર રાજનીતિ કરવાનું ના પાડતી હતી. અનેક ચૂંટણીઓમાં તેમણે એક પણ લઘુમતી એટલે કે મુસ્લિમ સમાજને ટિકિટ નહોતી આપી અને તે જ ભાજપ હવે મુસ્લિમોને સાથે રાખીને આગળ ચાલવાની વાત કરે છે. મતલબ સાફ છે, દરેક લોકોએ તે સમજવાની જરૂર છે કે રાજનીતિ એમનેમ નથી થતી. રાજનીતિ કરવી હોય તો તમારે દરેક પાસાઓનો વિચાર કરવો પડે અને તે જ કારણોસર માનવામાં આવે છે કે પેલા હિન્દુત્વનો મુદ્દો, ત્યારબાદ ayodhyaના રામ મંદિરનો મુદ્દો, કાશી મથુરાનો મુદ્દો, જ્ઞાન વાપી મસ્જિદનો મુદ્દો અને હવે ભાજપનો મુદ્દો છે સંતુષ્ટિકરણનો. પણ આ કેટલો સફળ થાય છે તે કેવું અત્યારના તબક્કે મુશ્કેલ છે. પણ જે રીતના ભાજપની રણનીતિ છે તે મતલબ સાફ છે કે આવનારા સમયમાં હિન્દુત્વની વાત કરનારી ભાજપ હવે કદાચ મુસ્લિમોની પણ વાત કરશે.